શરૂઆત કરીએ. દ્વારકાના બરડિયા પાસે બસ અને બે કાર તેમજ બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. અકસ્માતમાં ચારથી વધુ લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે અને ઇજાગ્રસ્તોને સારવાર માટે દ્વારકા સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. ઘટનાની જાણ થતાં મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ધારાસભ્ય પબુભા માણેક પણ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. તો દ્વારકા પાસે અકસ્માતની ઘટના બની છે. દ્વારકાનું બરડિયા અને બરડિયા પાસે બસ, બે કાર અને એક બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે અને જેમાં ચારથી વધુ લોકોના મોત થયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા ખુશાલ ફોન લાઈન પર. ખુશાલ, બરડિયા પાસે બસ, બે કાર અને બાઇક વચ્ચે અકસ્માત, ચારના મોત, શું સ્થિતિ ખુશાલ?
જી અંકુર, જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી જે પટેલ ટ્રાવેલ્સ છે તેમની બસ છે તે દ્વારકાથી નીકળી હતી અને દ્વારકાથી થોડીક દૂર જતા બરડિયા નજીક બસ, બે કાર અને બાઇક વચ્ચે અકસ્માત થતા પાંચ લોકોના જે નવો નવા આંકડા આવ્યા છે તેમાં પાંચ લોકોના મૃત્યુ થયા તેવી માહિતી મળી રહી છે જી. અને પંદર થી વધુ લોકો છે તે ઘાયલ થયા છે. ઘાયલને સામાન્ય સારવાર થઈ શકે તેવા લોકોને જે છે એ દ્વારકા હોસ્પિટલ રિફર કરવામાં આવે છે અને જે દ્વારકા હોસ્પિટલ સારવાર થઈ શકે તેમ નથી તે લોકોને ખંભાળિયા રિફર કરવામાં આવે છે. ખંભાળિયા છે જે જામનગરની જીજી હોસ્પિટલથી ટીમ છે જે ખંભાળિયા હોસ્પિટલે સારવાર અર્થે રવાના થઈ ચૂકી છે. જી.
જી બિલકુલ ખુશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો દ્વારકાના પાસે અકસ્માતની ઘટના બની છે. અકસ્માતમાં ચારથી વધુ લોકોના મોત થયા છે. તો ઇજાગ્રસ્તોને સારવાર માટે દ્વારકા સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે અને જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે તેમને જામનગર રિફર કરાયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા હિરેન પરમાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, દ્વારકાના બરડિયા પાસે બસ, બે કાર, બાઇક વચ્ચે અકસ્માત, સાંસદ પણ પહોંચ્યા છે અને મંત્રી મુળુભાઈ બેરા પણ પહોંચ્યા છે.
જી અંકુર, ચોક્કસ જણાવી દઉં કે જે જામનગર પાસે જે દ્વારકા પાસે જે અકસ્માત થયો છે તેમાં જે એક બસ, બે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા અનેક લોકોને ઈજા પહોંચી છે. તેમાં ખાસ કરીને વાત કરીએ તો પાંચ થી પણ વધુ લોકોના મોત થયા હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. ત્યારે આ ઘટનાને લઈને જે જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના જે સાંસદ પૂનમબેન માડમ તેમજ મુળુભાઈ બેરા સહિત જે સ્થાનિક ધારાસભ્ય છે તે પણ ઘટના સ્થળે દોડી ગયા છે ને હાલ આ ઘટનાને લઈને જામનગર જીજી હોસ્પિટલેથી જે ડોક્ટર સહિતનો સ્ટાફ તેમજ નર્સ તેમજ જે સાધન સામગ્રી સાથે સમગ્ર સ્ટાફ ઘટના સ્થળે જવા પણ રવાના થયો છે. હાલ ત્યાં પચીસ થી પણ વધુ લોકોને ગંભીર ઈજા પહોંચતા ખંભાળિયાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તેમજ જે જે અન્ય ઈજાગ્રસ્તો છે તેને દ્વારકાની જે હોસ્પિટલ છે ત્યાં પણ ખસેડવામાં આવ્યા છે. ત્યારે હાલ આ ઘટનાને લઈને જે સમગ્ર પંથક છે તેમાં ક્યાંક ને ક્યાંક શોકનું મોજું જોવા મળી રહ્યું છે. જી.
જી બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.